સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 9:30 ને અમારા કામકાજની વાત કરીએ ને તો ઘરના કામમાં એક ઠામ વિસરવાના બાકી છે, હંજવારીને પોતાની એવું બધું બાકી છે, પીહુના વાહિંદા બાકી છે. અને આજ મિત્રો મોડું થઈ ગયું, ફૂલગર બકાલું લઈ આવી અને પછી ગાય દોઈ. ને હવે અમારે એક મોતા ઓછું થઈ ગયું, એટલે કે અમારી એક ભીં વેચી નાખી, નકર ભીહું કેટલી દોવાની હોય, શિયાર શિયાર દોવાની હોય. એમાં હમણાં એક ભીંને તો અમે એક ટાણું કરી નાખી. જે મેંદરડાવાળી ભીં છે ને મિત્રો, એને એક ટાણું કરી નાખી. એને કંઈક હાથમો કાંઈ એમ કંઈક મહિનો હાલે એટલે એને એક ટાણું કરી નાખી. ને હમણાં અમારે 2-3 દી થયા મિત્રો, રાતે વરસાદ આવે રેડે રેડે રેડે, એટલે કે બહુ નથી આવતો. જો વધારે આવે ને તો વધારે આવે તો અમારે તો વરસાદ જોઈએ. એમાં શું છે મિત્રો, જોઈએ કેવા હાટું, ભલે અમે વાવવા નથી રાખ્યું, પણ અમારા ઢોરને એમ કે કોઈ કુસા ને કોઈ હેઠાણ હરિયાણ થઈ જાય, કોઈ સરિયાણ થઈ જાય. ને પાવરા તમે જો મિત્રો, ગારાના લુંદા કર્યા હાવ. જો મિત્રો, હાવ ગારાના લુંદા છે, આને આજ તો ધોવા જવા જો હવે કરીએ. બાકી તમે જોઈ શકો છો મિત્રો, કૃષ્ણ જો આટા મારે. બાકી મિત્રો જોઈ લ્યો આ માદણું, આ મરી ગઈ, મને ભરી મૂકી મિત્રો. હું તો કૃષ્ણ સામે વાતું કરતી હતી કે મિત્રો તમે જોઈ શકો કૃષ્ણ આટા મારે, જોઈ લીજો. આ ભફા ભફી બોલે ને હાવ. હવે તો આ કુંડિયુંનું વેલરું થઈ જાય ને તો સારું મિત્રો, વેલરી ભીહું અહીં બંધાઈ જાય. દોવા ટાણે બધીને ધોવ્યું પડે, ધોઈને એ પછી ત્યાં ભીહું દોવા બેહાય. ત્યાં પાવરા મિત્રો ધોવા જોઈએ, એક એક પાવરામાં અડધા અડધા કિલોનું વજન થઈ ગયો. ને બાકી ત્યાં અમારે મહેમાન બેઠા, ખાણ મૂક્યું પણ એ ધાવે ને, કારણ કે દૂધે ધરાઈ જાય એટલે ખાણ પછી ન ખાય. આ તો મૂક્યું ધીરે ધીરે એવા થઈ જાય. ને જો મિત્રો આ મીઠું ખાણ છે ને એટલે માખીનું જોર છે. અમારે ઓલા ઘરમાંય પણ આ બાસકા ખડકલ છે ને તો નીકળ્યું માખીયું છે. ઓઢણ એ હું કરે, હા બોલ ને, બોલ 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 ને. હા તો મિત્રો વરસાદની હું તમને વાત કરતી હતી કે ખેડૂતને બિચારાઓને બધાને ટેકો થઈ જાય, એને બધાને પાણી ચાલુ છે મિત્રો માંડવીઓમાં. હા ખેડૂને ભાઈ, એ ખેડૂતને વાહે છે ને આપણે બધા આમાં.
ખેડૂ છે, પણ જો એને માંડવી વાવી તો આપણે ભેહું હારું એમ કે એને હારામાં હારી માંડવી થાય, ગુથમ ગુથ એટલે કે પાટલા આમ દેખાવા ન જોઈએ. તો આપણે મગોટું ને એના પાસેથી લઈને વરસાદ મોરો થાય તો પછી કુસાની રામાય થાય ને. એટલે મિત્રો, આવું બધું કામકાજ છે ને એ મને કૃષ્ણા એમ કહે કે મને ટેકો દે, તો મારે છે ને હીરામણ કરવા બેહું, બરોબર? તો ઠામ ઉટકી નાખ હો. તો હાલો મિત્રો, બધા હીરામણ કરવા. ભાખરી, પછી ખાલી વાટકો છે અને સા છે મિત્રો, જારી કેટલી અહીં ને ઘીનો ડબરો છે. ભાખરી એકવાર મિત્રો સોપડી, પણ હજી પાછી સોપડી લઈ. હાલો મિત્રો, હીરામણ કરવા. જે આ માખીઓની પ્રોબ્લેમ છે ને મિત્રો, એટલે મિત્રો હું બારોબાર આવી. હાલો હવે કરી લઈ હરિહર મિત્રો, હરિહર. ખાઈ તો ખમીએ મિત્રો, દી આખો ઢરડા કરી, આમાં ભીહું હારું ખડ વાઢી, પછી વાહિદા નાખી. હવે આ મિત્રો છે સા, સા ને ભાખરી. અમુક અમુક લોકો અમને એમ કહેતા હોય કમેન્ટમાં કે તમે ભાખરી બનાવો, તો ભાખરી ખાઈએ ને તો અમને હોઈદરી નથી વરતી. હાલો, વિસરાઈ ગયા ઠામ? હાલ ને હરિહર કરવા હાલ, કઈ નહીં તો. હાલો મિત્રો, તો આપણે ચાલુ કરી દઈ. અહીં માખીઓની પ્રોબ્લેમ છે, વાહો મૂક્યું નથી, મરી ગયું અહીં પણ. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 10:30. હીરામણ કરી લીધું. હીરામણ કરીને હવે મારે નાખવાના છે મિત્રો વાહિદા. વાહિદા મારે બારોબાર પણ છે અને ઢારિયામાંય છે. ઢારિયામાં કાલે મારે વાહિદા નાખવાની પૂગ નથી થઈ. નીતિન ને ધીરુભાઈ ગયા હતા ભીંસ જોવા. ભીંસ મિત્રો અમારે નથી લેવાની, ભીંસ લેવાની છે ધીરુભાઈને. તો ભીંસનું હાટું થઈ ગયું ને આજ નીતિન ને ધીરુભાઈ ગયા ભીંસને ભરવા. એટલે કાલે હું 3 વાગ્યાની મિત્રો ખડ વાટતી હતી, 5:30 વાગ્યા સુધી ખડ વાટ્યું. તમે એમ કહો કે ખડ વાટતા હતા તો કેમ ન બતાડ્યું? મિત્રો, મારે ફોન હસાવો કે મારે ખડ વાઢવું, પછી મને એમ થાય કે આ ઝટ આ કામ થઈ જાય તો સારું. તો ઢારિયાના વાહિંદા એ સારું થઈને પડ્યા રહ્યા. પછી પીહુને બધી એને ફાટે ફાટે ખડ હારી આવી અને બધી એને નાખ્યું ને તો મિત્રો મારી પણ ટેટી પાકી ગઈ હતી. અડધા વા બાંધ્યા, અડધા અહીં બાંધ્યા, બધા એને પાણીએ કરી લે તો કલાક દોઢ કલાક નીકળી જાય. તો પહેલાં તો મિત્રો છે ને પાવરા, પાણી આવ્યું ને કુંડામાં, તો પાવરા ધોઈ નાખું. એક એક પાવરામાં અડધા અડધા કિલાનું વજન છે અને પછી હું વાહિંદા નાખી. અને મિત્રો, કૃષ્ણાએ એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂક્યો, અમારી ભેંસનો મૂક્યો. એ વીડિયો જોઉં ને મિત્રો તો મારા તો હાવ પેટ ભરીને રાખ થાય. પણ શું કરવું મિત્રો, અમારે નમરે વાળી કે નમરે ઘોડી એટલે ઓછા કરવા જ પડે, એમાં કંઈ હાલે નહીં. પાછી મારી માએ ધામલી મને આપી હતી મિત્રો, એટલે વધારે ઉપાધિ થાય. આમાંથી એકાદી વેચી નાખી હોત ને તો હજી ઉપાધિ ન થાત. તો મિત્રો, આ મારે વેચવી પડે એમ જ હતી. એમાં શું છે કે ચાર વેતર વિયાણી અને પાંચમું વેતર એ ભાઈને ઘેર જઈને વ્યાહે. હાલો મિત્રો, પાણી આવી ગયું. તો પહેલાં ત્યાં જો આ ટીપું ટીપું પડે, તમને નહીં દેખાય, આગળ મોટર ચાલુ કરી દઉં. જો મિત્રો, મંડ્યું બધું ખાવા. નીતિન જો બધીને નીણ કરતો ગયો ને હું આવી મોટર ચાલુ કરવા મિત્રો.
હાલો મિત્રો, પાણી આવી ગયું તો પાવરા ધોઈ નાખું અને હવે મિત્રો હું ફોનને મૂકી દઉં હેઠો. તો આવી જાઓ બધાય. તો તમે જોઈ શકો છો મિત્રો, જો તમે એની વાત જવા દો, પછી ખાણ ખાય નહીં, પછી એમ કે કે ઉગતા ન, આ સાણવાળા હોય તે પછી ન ઉભે ને એને હા આવે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, ધોતી તી મારી મા પાવરા, મેં કીધું લાય મળી, હું ધોઉં ને તું ઉતાર મારો વિડીયો. એટલે મિત્રો, વિડીયો ઉતારવાનું નથી ધોતી હો. આ ગંધારો હા આવે ને તો બિછાણા પછી ઢોર ખાય નહીં. એક તો ખાણનો ભાવ એટલો છે અટાણે. બહુ તને દેખાતી આમ તડકો આવે હરખી દેખા? હા, એક તો મિત્રો અટાણે ખાણનો ભાવ છે ને જરાક વેસ્ટ જાય તોય ના પોહાય, બરોબર ને? બધા એમ કે કે ઘરની ભીં હતી તો વેસી કેવા હારું નાખી. હવે કાંઈક માણસની મજબૂરી રહી હોય ને તો જ વેચીને, મજબૂરી હું રહી હોય હું તમને કહી દઉં મિત્રો, ઘરનું ખેતર નંબરે વેસાતા ખુશાલે ને ખવડાવવાના. પાછો આ ખાંડનો ભાવ વધી ગયો કીધું. હા હા મિત્રો, ઓછામાં પૂરો ખાંડનો ભાવ વધી ગયો અને દૂધનો ભાવ વધતો નથી. ઈ એ કઠણાઈ ને આપણી માં, બરોબર ને? એટલે બધી કઠણાઈ છે અટાણે, એટલે આ કરવું પડ્યું ને માં માદણા થાય, બંધ કરી દેવી હવે. ફેરવ. મિત્રો, તમને એક વાત કહું, અમારા પાડોશમાં છે ને, અમારા પાડોશી આવ્યા વિદેશથી. પાડોશી આવ્યા પણ હરખ અમને એટલો થાય કે તમે એની વાત જવા દ્યો. માણસ કહે ને કે પેલું હગું પાડોશી. પાડોશમાં આવ્યા, અમારે મીણનભાઈ આવ્યા સિંગાપુરથી. વરહદી થયું કામાં. હા, ઈને ઘેર દીકરી આવી, છોકરી થઈ હે, કઈ કેટલાક મહિના થયો? 2-2.5 મહિના થયો. ઈ તો આગળ મેં તમને વિડીયોમાં કીધું હતું કે મારી મારી દીકરી આવી હતી, બોલાવવા જાય. એટલે અમારે જો મીણનભાઈ આવ્યા, એટલે હરખ થાય દુનિયાનો. આ સવારે 8 વાગે આવ્યા એમ કીધું, છોકરો આવ્યો હતી. એવું બધું છે ને. હાલો હવે પાવરા ધોઈ નાખીએ. હા, ધીરુભાઈ છોકરો આવ્યો તો મોટો બકાલું લેવા તી વળી એમ પૂછ્યું કે ભાઈ હવે મીણનભાઈ કેદી આવવાના હે? તો કે એ તો આવે ગયા કે હવાઈ રે કે. મેં કીધું વારે વાહ. હાલો મિત્રો, તો આપણે મસ્તીના પાવરા ધોઈ નાખ્યા. હવે મારી માં નાખીએ વાહિંદા ને હું છે ને શાકના રોટલા કરી. શાક કરવામાં થોડુંક વાર લાગી જાય, એનું કારણ એ છે મિત્રો કે ગવાર બીટવા ને તો થોડુંક મોડું થઈ જાય, વાર લાગે ને થોડીક. ને બાજો અહીં ઊભા. હું બાજુ આવો હાબુ લેવા હું એકલા. વારે વાહ.
મારા હાહુ ક્યાં કમાય?
વાહ, બેયને નોખો નોખો હાબુ રખાય બા. બાપુ નો ન્યા ન્યા રહેવા દે ને તમારે આય રખાય ઘેરે.
2 વર્ષ જાય ફેરો આમ.
એવું છે? હા, એ વાત એ હાચી.
મેં ક્યાં વરહે? મેં તો જોઈ વરસતો હોય તો.
ઘોયરો તમારો એક 10 નો હાબુ તણાઈ જાય, ઈ બાને મેં કેટલો થાહે?
10 રૂપિયાનો તો ઠીક, પણ 20 રૂપિયાનો તણાઈ જાય તો મારું જો બૂટ પહેર્યા. બૂટ દેખાડ મિત્રોને. બૂટ પહેરે તો કામ કરવું? આમાં વાહિદામાં જાવ હવે.
ના, ના, એ બરોબર છે, બૂટ તો
ભાઈ ગયો 50 રૂપિયાનો તણાઈ જાય તો એમ કહું.
હા.
એ કામ કરો તમારે હાબુને?
નાવું.
ના.
અમારે ત્યાંથી લઈ જવાનું હોય તો.
ના, ના, છે, વાહી લઈને આવો.
હોય નકર.
હાલો મિત્રો, તો હવે આ બે તો હાહુ વાતું કર્યા રાખ્યા, આપણા પાસે ટાઈમ છે નહીં. આપણે છે ને હવે મસ્તીના જારી અહીં ગવાર ત્યારે જ રાખ્યું મેં તો. હાલો મસ્તીના બીટી નાખીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના કેટલા, આપણે કઈ ખબર છે નહીં ને. હું છે ને ભીંને સારું ક્યાં સારું તમને કહું, અહીં માંડવીની બાજુમાં ખોળ, મોટું મોટું ખોળ ઊભું ને ન્યા હું ભીંને સારવા આવી, તમે જોઈ લ્યો. જ્યાં એવડું મોટું મોટું ખોળ ઊભું, આ બાજુ માંડવી છે, એટલે હું અહીં ધ્યાન રાખીને ઊભી. આ હું શું ઓસા એમ દેખાય ને અહીં ભીં સરે, બરોબર. નીતિને મને કીધું ઘડીક ભીનું ધ્યાન રાખી કે હું ખીલો ને ગોતી આવું, પણ 15 મિનિટ થઈ ગઈ ગોતવાઈ ગયો ને મિત્રો હજી ન થાય એવો ગોતીને. હવે આ ખીલો ગોતીને આવી છે કઈ એમાં ઈ જોવાનું છે હવે. ને આ જોઈ લ્યો તમે માંડવી ને સૂરજ ભગવાન જોઈ લ્યો વાં છે. ધીરે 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 કરતા હેઠા આવી ગયા ને હાવ નમી જાય, બરોબર. આવું કાંઈક છે મિત્રો. તો આ કઈ ભીને સારું હું તમને દેખાડું હો, જ્યારે જો આ છે ને ભાવનગર વાળી ભીને જોવું સારું. હા ભાવનગરી, આ બોરે ધીરે ધીરે કરતી સાયરનમાં ન કરી જતી હો મારી બાપ. હા.